અડધી કલાકથી રાહ જોઈને બેઠી છું, હજી આવ્યા નથી. આમ તો જો, આન જગ્યાએ જો આપણે આટલું વહેલા મોડું કર્યું હોય ને તો કેવાય આપણી માથે રાયડું નાખવા માંડે. ક્યાં ખોટી થઈ ગયા છે? કેમ આટલી બધી વાર લાગે છે આવવામાં? લાઈ જોઈ, ફોન કરીને પૂછવા દે તો ક્યાં પૂઈ ગયા, નકર વઈ જાવ ઘરે. એ હેલો, ક્યાં પૂઈ ગયા? હું કયું ની વાત જોઉં છું.
એ બસ સોનકી, પૂગી ગયો, પૂગી ગયો. તું આંખ બંધ કરીને ખોલ, ન્યા હું તારી હામો ઊભો હોઈશ.
એમ? એ હારું, હાલો, લ્યો, આંખ બંધ કરું છું. લ્યો, મેં આંખ બંધ કરી દીધી.
એ હા, બસ પૂઈગો, પૂઈગો.
લ્યો, હજી નથી આવ્યા? આ જિગ્નેશ પણ ને, મારું એક તો હારા દિવસે મૂડ ખરાબ કરશે. ને જો મને ઘરે પૂગવામાં ય મોડું થઈ જશે તો મારી મમ્મી મારી માથે બૂમા બૂમ પાડશે. એક તો ખોટું કહીને જ નીકળી છું કે મારી બેનપણી ત્યાં જાઉં છું. હવે મોડું થશે તો મારે શું જવાબ દેવો? ને એમાંય જો મમ્મી પાસે તો મારી બધી બેનપણીઓના નંબર છે, એમાંથી એકાદીને ફોન કરીને પૂછ્યું તો મારી ચોરી પકડાઈ જશે. આ એક જિગ્નેશ જલ્દી આવે થારું, નહીં તો હું તો ભાગું છું ઘરે.
ક્યાં ભાગવાની વાત કરે છે મારી સોનકી?
કેમ આટલી બધી વાર લાગી? કયું ની તમારી વાત જોતી હતી. ને જો આટલું મેં મોડું કર્યું હોય તો કેટલી તમે મારી માથે બૂમા બૂમ પાડી હોય. ને એક તો મમ્મીને ઘરે ખોટું કહીને આવી છું ને એમાંય તમે મોડું કરો. હવે તો હું જાઉં છું ઘરે, જાઓ તમે તમારે. પૈડા રહ્યો એકલા અહીંયા બેઠા રહ્યો બાકડે.
સોનકી, મારી સોનકી, આજના દી કોઈ એકબીજા ઉપર આવી રીતે ગુસ્સે ન થાય. ને તું હું બૂમા બૂમ પાડે છે? હું ટ્રાફિકમાં હતો ને તારી હાટું બધું લેતો આવતો તો તે મને વાર લાગી. આમ તો જો, આમ તો જો, તેય લાલ પહેર્યા ને મેય લાલ પહેર્યા ને આપણે બે મેસિંગ મેસિંગ, કે આપણે કપડાં મેસિંગ કરવા છે હો. આપણે કપડાં મેસિંગ, દલડા મેસિંગ, મનડા મેસિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
જાઓ ખોટા. કપડા મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ વાળા. હજી આપણે કેટલો ટાઈમ આવી રીતે બીતા બીતા મળવાનું છે? હવે કઈ તમારે આવવું છે મારી મમ્મી હારે વાતો કરવા? ને આવી રીતે પછી મારી મમ્મી આજે વધારે ધ્યાન રાખીને બેઠી છે, એમાંય વેલેન્ટાઇન ડે છે તો. એમાંય જો મને ઘરે પૂગવામાં થોડી જરા કે ઘડી વહેલા મોડું થશે તે તો મારી માથે ચડી જવાની છે. ને અહીંયા તમે મોડું કરે રાખો.
સોનુ, તને મારી પર ભરોસો નહીં કે?
એ નહીં, જરાય નથી.
જાનુ મારી રીસાણી છે બપમ બપમ ગાડી લેવા.
એ મને કાંઈ નથી જોતી તમારી ગાડી, નથી જોતા તમારા બંગલા. ખાલી તમે ખાલી મને એમ કહો ને, નકરા વાયદા ઉપર વાયદા કરે રાખો છો. હવે તમે મારી મમ્મી હારે વાત કરવા કઈ આવવાના છો? આવી રીતે કેટલો ટાઈમ મારે બીતા બીતા તમને મળવાનું? એમાં જો કોઈ આપણને જોઈ જાય તો તો મારી તો આવી જ બને ને. ઘરે તો મને મારવા વાળી જ કરે, બીજી કોઈ વાત મારી સાંભળે નહીં. તમારે ક્યાં ઉપાધિ છે? તમારા ઘરમાં જ બધાને ખબર છે, ખાલી મારા ઘરમાં જ નથી ખબર. કોકે જો મારા મમ્મી પપ્પાને કહી દીધું ને તો તો મારી તો ધોલાઈ જ થઈ જવાની છે.
સોનકી, તું આજના દિવસે આ બધી વાત મૂક ને. હવે તું પહેલા જો હું તારી હાટુ હું હું લાવ્યો છું. Happy Valentine day. મારી સોનકી, મારી સોનકી, તું આવી રીતે મારાથી નારાજ ન થતી હોય તો. ને તું નારાજ થાય ત્યારે તારી ઓલી મોટી મોટી આંખ જોઈને મને બીક લાગી જાય છે. હા, એની કરતાં આવી રીતે હસતી રહે ને તો મને તું બહુ ગમે છે.
<laughs> એવું છે? હારું લ્યો, નહીં કરું મોટી મોટી આંખ.
ને આ લે, તારી હાટુ ગોતી ગોતીને લાવ્યો છું, તને ગમે એવું વેલેન્ટાઇનનું કાર્ડ.
એ બહુ મસ્ત છે.
ત્યાં તારી હાટું ચોકલેટ, મીઠી મીઠી ચોકલેટ ખાઈને મીઠું મીઠું બોલતા શીખ.
Thank you Janu.
હા, તારી હાટું એક નહીં, બે નહીં ને ત્રણ ત્રણ ટેડી બિયર. તને બહુ ગમે છે ને, તો મને ત્રણેય ગમ્યા ને એમાં ખબર નહોતી પડતી કે તને કયું ગમશે. તી હાટું થઈને હું ત્રણેય લેતો આવ્યો.
તમે બહુ હારા છો.
બસ, તું રિહાતી નહીં હો, બીજું કાંઈ નહીં.
જિગ્નેશ, મારા જિગ્નેશ, એ બધું ઠીક. હવે તમે મને પહેલા ઈ તો કયો કે કઈ તમે મારી મમ્મી હારે વાત કરવા આવશો?
હે, આ છોકરીઓને સમજવી પણ આટલી બધી અઘરી કેમ છે? એક સકરડી સડે તે ઉતરતી જ નથી. કેટલી વાર કીધું કે રિહાતી નહીં, આમ કરતી નહીં, તેમ કરતી નહીં, તોય હરીફરીને ઈની ઈ જ વાત.
કહું છું, ક્યાં ખોવાઈ ગયા? આપણા લગ્નમાં પૂગી ગયા કે હું અહીંયા છું હું? એ એ.
ના સોનકી ના, હું અહીંયા જ છું. હારું હાલ, હવે તું આ બધું લઈને ઘરે પૂઈગ ને હુંય જાવ, હવે મારે કામ છે તો.
હું.